શું ફાળું ઓ ઓ થાતો તો હે મોરગી દેખતા છે કા વાડજો ઓ મિક્સની ગોળીયા છે સીતારામ કાકા ની છે ઇત જઈને દેખાલા લીધું આના કલાકાચિન કે એક ગોળીયા ગુજરાત માં ડંકો વગાડવો તમારો તમે તેને ફોન આવશે કે તારે વાટવાળા મળીશું કોણ ઈશ્વરજી ઠાકોર ખાસા

મોટો બળાવો દસ મિનિટ નો થોડોક બળાવ પાંચ મિનિટ નો થાજ ત્રણ મિનિટ નો શોધ થયો ત્રણ મિનિટ નો શોધ થયો બે મિનિટ હારું શું

તો બી માથાની બાર બાર હડકી જાય છે હાથમાં જ આવે છે એનું હમકો બીન ભાત ફરવી શકા નાબીન બાદ ફરો થોડુક વાંચી છે એટલે ગુડિયો પડીને વાટો હા

જામે તેગે ગિરાવા એને આઈ ગયો ફેમસ કરવા છે ન તાર આડો આડો તો 15 સેકન્ડ 2000 બોલો લાઈક કર શેર કર દો એમકો લાડકા ચક્કર સુ ચક્કર આમ શેર કર બોલ શેર કરવાનો વિડિયો આગળ મિલાવ ને એમકો આ હોય દુનિયા બોલ બમ